Hello friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવવાના છીએ નવરાત્રિ સ્પેશિયલ સાત્વિક થાળી. તો મિત્રો, આ થાળીની ખાસિયત એ છે કે આપણે સહેજ પણ લસણ કે ડુંગળીનો ઉપયોગ કર્યો નથી અને બિલકુલ ઉપવાસમાં ખવાય એ રીતની sudhh satvik thali બનાવીને રેડી કરી છે. તો મિત્રો, રેસીપી વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો અને જો મારી ચેનલ પર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જો તમે આ રેસીપી વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા હો તો મારા ફેસબુક પેજને જરૂરથી ફોલો કરજો. તો શરૂ કરીશું ફરાળી રેસીપી બનાવવાનું. તો સૌ પ્રથમ આપણે પૂરી બનાવવા માટે અહીંયા મેં સાબુદાણા છે તેને સરસ એવા શેકી લીધા છે. સાબુદાણા શેકવા એટલા માટે જરૂરી છે કે આપણે સાબુદાણાને મિક્સર જારમાં દળવાના છીએ, તો થોડા ક્રિસ્પી થયેલા હશે તો દળાવવામાં ખૂબ સારા રહેશે અને તેનો એકદમ સરસ સ્મૂથ લોટ બનીને રેડી થશે. 5-1 મિનિટ સાબુદાણા શેકાઈ ગયા પછી તેને આપણે ઠંડા થવા દઈશું અને ઠંડા થાય એટલે આપણે મિક્સર જારમાં એડ કરી અને તેને પાવડર ફોર્મમાં કરી લઈશું. તો આ રીતે આજે આપણે સાબુદાણાની એકદમ crispy Puri બનાવવાના છીએ મિત્રો, અને સાથે જ સિમ્પલ પણ બધાને જ ભાવે એવી બટેટાની સૂકી ભાજી બનાવીશું. તો બટેટાની સૂકી ભાજી બનાવવા માટે અહીંયા મેં 4થી 5 બાફેલા બટેટા લઈ લીધા છે. બધા જ બટેટાને થોડા મોટા ટુકડામાં આ રીતે કટ કરી લઈશું અને અહીંયા તમે જોઈ શકો છો કે સાબુદાણા છે તેનો પાવડર થઈ ગયો છે. તો હવે આપણે તેને ચાળી લઈશું, કારણ કે ચાળવું ખૂબ જ જરૂરી છે. અમુક વાર સાબુદાણાના કોઈ જગ્યાએ મોટા દાણા રહી ગયા હોય તો આ રીતે ચાળી લેવાથી લોટ છે તે એકદમ સ્મૂથ ફોર્મમાં બનીને રેડી થશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં લોટ છે તે ચાળી લીધો છે. હવે પૂરીના મસાલામાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, અડધી ચમચી જેટલું જીરું ઉમેરવાનું છે. જીરું અહીંયા મેં આખું જ ઉમેર્યું છે, તમે વાટીને ઉમેરવું હોય તો પણ ઉમેરી શકો છો. 1 ચમચી જેટલું મોણ માટે આપણે ઘી ઉમેરવાનું છે. ઘીની જગ્યાએ તમે તેલ ઉમેરી શકો છો, પરંતુ ફરાળ છે તેનો ટેસ્ટ છે ઘીમાં જ સારો લાગતો હોય છે, એટલા માટે હું ઓલમોસ્ટ ફરાળ છે તે ઘીમાં જ બનાવતી હોઉં છું. એક મીડિયમ સાઇઝનું બાફેલું બટેટું આ રીતે આપણે સાબુદાણાના જે લોટ રેડી કર્યો છે તેમાં મેશ કરી લઈશું. હાથેથી પણ આપણે ભાગી શકીએ છીએ, પરંતુ કોઈ જગ્યાએ ઘાંગડા રહે તો જ્યારે પૂરી વણીએ ત્યારે પ્રોબ્લેમ આવે, એટલા માટે આ રીતે છીણીની મદદથી છીણી લેવાનું છે. બધી જ વસ્તુ સરસ મિક્સ કરી અને થોડો થોડો પાણી ઉમેરતા જઈ અને સોફ્ટ એવો લોટ બાંધીને રેડી કરવાનો છે. મિત્રો, સાબુદાણા વધારે પડતું પાણી પીતા હોય છે, એટલા માટે આપણે પાણી અહીંયા એક ગ્લાસ આખો જ જોશે.
કારણ કે આપણે જેમ જેમ લોટને સેટ કરતા જઈશું તેમ તેમ લોટ છે તે કઠણ થતો જશે અને આ રીતે આપણે સોફ્ટ લોટ બાંધીને રેડી કર્યો છે. જ્યારે લોટ સેટ થઈ જશે ત્યારે તે પરફેક્ટ થઈ જશે. તો 10 મિનિટ જેવું લોટને સાઈડમાં રહેવા દઈશું અને ત્યાં સુધી આપણે સૂકી ભાજીનો વઘાર કરી લઈશું. તો અહીંયા મેં સૂકી ભાજીનો વઘાર કરવા માટે એક મોટી ચમચી જેટલું ઘી લઈ લીધું છે. ઘી ગરમ થાય એટલે આપણે તેમાં 1 કપ જેટલા સિંગદાણા ઉમેરીશું. સિંગદાણાને આપણે ઘીમાં સરસ એવા સાતળી લેવાના છે. તો લગભગ 3થી 4 મિનિટ જેવું મેં અહીંયા સિંગદાણાને સાતળી લીધું છે. હવે અડધી ચમચી જેટલું જીરું, 2 લીલા મરચાંના ટુકડા, 8થી 10 મીઠા લીમડાના પાન, બધી જ વસ્તુ ઉમેરી અને સરસ એવું મિક્સ કરી લઈશું અને સિંગદાણાને 100% જેટલા સતળાઈ જવા દઈશું. બધી જ પ્રોસેસ પૂરી થાય એટલે આપણે બટેટા ઉમેરી દેવાના છે અને બટેટા આપણે પહેલેથી જ બાફીને રાખ્યા છે, એટલે બટેટાનું કોઈ ટેન્શન નથી કે બફાશે કે કાચા રહેશે. તો હવે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. અડધી ચમચી જેટલું આપણે અહીંયા લાલ મરચું પાવડર ઉમેરવાનું છે. લાલ મરચું પાવડર એટલા માટે કે થોડો કલર આવશે અને તીખાશ પણ આપણે લીલા મરચાંની અને લાલ મરચાંની બેલેન્સ કરી લઈશું. અડધી ચમચી જેટલી અહીંયા મેં ખાંડ ઉમેરી છે. તમારે ખાંડ ન ઉમેરવી હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, પરંતુ ચટપટો એવો ટેસ્ટ હોય તો સૂકી ભાજી છે તે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગતી હોય છે. બધી જ વસ્તુ મિક્સ કરી લઈશું અને આપણી સૂકી ભાજી છે તે રેડી છે. તો તેને આપણે ગેસ પરથી લઈ લઈશું અને અહીંયા મેં પૂરી તળવા માટે તેલ મૂકી દીધું છે. તો જ્યાં સુધી તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે લોટને સરખો સેટ કરી અને પૂરી બનાવી લઈશું. તો મિત્રો, સાબુદાણાની પૂરી છે તે સરસ ક્રિસ્પી એવી બનીને રેડી થતી હોય છે. એકલી પૂરી ખાવામાં આવે તો પણ તે ખૂબ જ ટેસ્ટી લાગતી હોય છે. તો આ રીતે મીડિયમ સાઇઝનું પૂરીનું ગુલ્લું કરી અને આપણે તેને વણી લેવાની છે. તો સાબુદાણાની પૂરી છે એટલા માટે થોડા બાજુમાં ક્રેક્સ આવશે, પરંતુ એનો પણ ઉપાય છે આપણી પાસે. તો મિત્રો, આ રીતની તમને ક્રેક્સ સાથે પસંદ હોય તો તમે એ રીતે તળી શકો છો અને ક્રેક્સ સાથે પસંદ ન હોય તો આ રીતે ઘરમાં રહેલી કોઈપણ વાટકીના કાનાથી આપણે તેને કટ કરી અને પરફેક્ટ ગોળ શેપમાં બનાવી શકીએ છીએ. તો સેમ પ્રોસેસથી આપણે બધી જ પૂરી છે તે વણી લેવાની છે અને આ પૂરીને વણતી વખતે લોટ પર સહેજ પણ ભાર દેવાનો નથી. ઓટોમેટિકલી હલકા હાથે વણીશું તો પણ તે પરફેક્ટ એવી વણાઈને રેડી થઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં બીજી પણ પૂરી ફટાફટથી વણી લીધી છે. અને જો તમને લાગે કે તમારી પૂરી પાટલી પર ચીપકી રહી છે તો તમે કોઈ પણ પોલિથીન લઈ અને પોલિથીનમાં પણ વણી શકો છો. તેલ સારું એવું ગરમ થઈ ગયું છે, તો હવે આપણે પૂરીને તળવા માટે મૂકી દઈશું અને પૂરીને લગભગ 6થી 7 મિનિટ જેવી આજુબાજુ પલટાવતા પલટાવતા જઈ અને એ તળી લેવાની છે. આ રીતે વચ્ચે વચ્ચે આપણે પલટાવી લેવાની છે, જેથી કરીને પૂરીઓ છે તે ફૂલીને રેડી થાય. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણી બે પૂરી છે તે સરસ એવી ફૂલી ગઈ છે. ત્રીજી પૂરી પણ આપણી અહીંયા સરસ એવી ફૂલીને રેડી થઈ છે. આ પૂરીની ખાસિયત એ છે મિત્રો કે આ પૂરી લાંબા સમય સુધી ક્રિસ્પી રહે છે અને જો તમે રસોઈ કર્યાના કલાક પછી જમો છો તો પણ આ પૂરી સરસ એવી ક્રિસ્પી જ રહે છે. તો તૈયાર છે આપણી સાબુદાણાની પૂરી. અહીંયા નવરાત્રિના ઉપવાસ માટે મેં ફરાળી થાળી બનાવી છે, તો તેમાં સાબુદાણાની પૂરી અને બટેટાની સૂકી ભાજી બનાવી છે. તો હવે આપણે તેની પ્લેટ લગાવી લઈશું. તો મિત્રો, આ સાબુદાણાની ક્રિસ્પી કરારી પૂરી અને સાથે જ બટેટાની સૂકી ભાજીની આ રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. અને જો રેસીપી વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં વિડીયોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. જો ફેસબુક પર જોતા હો તો મારા ફેસબુક પેજને ફોલો કરજો. આવી જ નવી નવી રેસીપીઓ માટે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. મળીશું નેક્સ્ટ રેસીપી સાથે. Thank you for.